સુરતની ઇન્ડસ્ટ્રીમાં ખાસ કરીને ટેક્સટાઇલ ઉદ્યોગને આગળ લઈ જવામાં એમનું ખૂબ જ મોટું યોગદાન રહ્યું હતું. સુરતના બહુ જ જાણીતા એક ઉદ્યોગકાર ભરતભાઈ ગાંધીનું શુક્રવારની મોડી રાત્રે નિધન થયું અને ચેમ્બર ઓફ કોમર્સના પૂર્વ પ્રમુખ રહી ચૂક્યા છે, ફિયાસવી જેવી સંસ્થાના પ્રમુખ રહી ચૂક્યા છે. એક મોટા દાનવીર તરીકે, સમાજસેવી તરીકે એમનું મોટું નામ છે અને સુરતની ઇન્ડસ્ટ્રીમાં ખાસ કરીને ટેક્સટાઇલ ઉદ્યોગને આગળ લઈ જવામાં એમનું ખૂબ જ મોટું યોગદાન રહ્યું હતું. તો ભરતભાઈ ગાંધી વિશે તમને વાત કરીશ અને Khabarchhe.com તરફથી અમે એમને વિનમ્ર શ્રદ્ધાંજલિ પણ આપીએ છીએ. તો આના વિશે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ પ્લેટફોર્મ Khabarchhe.com. Bharatbhai Gandhi Chamber of Commerce, the Southern Gujarat Chamber of Commerce and ઇન્ડસ્ટ્રીઝના 2000થી માંડીને 2001ના પ્રમુખ રહી ચૂક્યા છે અને એમના કાર્યકાળ દરમિયાન એમણે ઘણા બધા સારા કામ ઇન્ડસ્ટ્રીઝ અને શહેરને માટે કર્યા છે. એમણે સુરતમાં એરપોર્ટ ડેવલપમેન્ટ માટે ઘણી બધી મહેનત કરી. આ ઉપરાંત અત્યારે તમે સરસાણા વિસ્તારની અંદર જે ચેમ્બરનું ટ્રેડ સેન્ટર જોઈ રહ્યા છો, જે દુનિયાભરની અંદર ફેમસ છે અને જ્યાં આગળ સૌથી મોટું ટ્રેડ સેન્ટર બન્યું છે ભારતનું, એ ટ્રેડ સેન્ટર બનાવવામાં પણ ભરતભાઈ ગાંધીનું બહુ મોટું યોગદાન છે. 16 નવેમ્બર 1950ના દિવસે એમનો જન્મ થયો અને મુંબઈમાં ભણી અને સુરતમાં તેઓ વિવિંગ ઇન્ડસ્ટ્રીઝમાં એમણે કેરિયર ચાલુ કરી. એમણે શરૂઆતમાં જાપાનમાંથી ઉચ્ચ કક્ષાનું બોમ્બર યાર્ન અને ચીનથી શુદ્ધ સિલ્ક યાર્ન લાવીને અહીંયા આગળ ઇમ્પોર્ટ કરી અને એ વિવિંગનો બિઝનેસ શરૂ કર્યો. સિલ્ક ઇન્ડસ્ટ્રીઝની અંદર ભરતભાઈનું બહુ મોટું નામ છે સિલ્ક યાર્નમાંથી કપડાં બનાવવા માટે. એમની પોતાની કંપનીનું નામ છે બેટસન્સ અને ચેમ્બરમાં જ્યારે રહ્યા ત્યારે એમનું એટલું કુનેહ અને એમની સમજદારીને કારણે ચેમ્બર સાથે સંકળાયેલા ઘણા બધા યુવાનો, વિવિંગ ઉદ્યોગની સાથે જે લોકો શરૂઆત કરતા હતા એ બધા યુવાનોના માટે તેઓ એક ગુરુ તરીકે સાબિત થયા હતા, કારણ કે એકદમ સારી રીતના અને બહુ જ પ્રેમાળથી માયાળુ સ્વભાવ રાખીને બધાને સમજ પાડે અને બધાને સાથે રાખીને કામ કરે. અમે Khabarchhe.com ઉપર ભરતભાઈ ગાંધીના વિડીયો બી કર્યા છે, એ તમે જોઈ લો. નમસ્કાર, Khabarchhe.com પરથી રાજેશ શાહ.
દર્શક મિત્રો, કોરોના મહામારીને કારણે બધા જ ઉદ્યોગોને કોઈને કોઈ તકલીફો પડી છે. હવે કોરોનાના કેસો ખાસા ઘટી રહ્યા છે, ત્યારે આપણે વાત કરીશું ટેક્સટાઇલ ઉદ્યોગ વિશે અને આજે અમારી સાથે છે ફિયાસવીના ચેરમેન ભરતભાઈ ગાંધી. ભરતભાઈ એસજીસીસીઆઈના ભૂતપૂર્વ પ્રમુખ પણ છે અને ટેક્સટાઇલ ઉદ્યોગમાં એમનું જાણીતું નામ છે. તો ટેક્સટાઇલ ઉદ્યોગની આ વખતની દિવાળી કેવી છે, કયા કયા પડકારો છે અને કયા કયા પગલાંથી ટેક્સટાઇલ ઉદ્યોગને ફાયદો થઈ રહ્યો છે એ વિશે એમની સાથે વાત કરીશું. ભરતભાઈ, તમે કીધું કે છેલ્લા લગભગ 4-5 વર્ષથી ટેક્સટાઇલ ઉદ્યોગમાં કોઈને કોઈ પ્રોબ્લેમ આવે છે. નોટબંધી આવ્યું, જીએસટી આવ્યું, કોરોના મહામારીના બે દોર આવી ગયા, પરંતુ હવે કેસો પણ ઘટ્યા છે અને અત્યારે કોઈ સમસ્યા દેખાતી નથી. તો હવે દિવાળીનો જે સમય છે, તો ટેક્સટાઇલ ઉદ્યોગ માટે અત્યારે કેવો સમય છે?
ટેક્સટાઇલ ઉદ્યોગ માટે સારો સમય છે, પણ એક જ વસ્તુ છે કે ફાઇનાન્શિયલ જે ક્રાઇસિસ છે, એટલે કે વર્કિંગ કેપિટલ અને ઉધારીનું વલણ થોડું વધતું જાય છે અને ડે બાય ડે યાર્નના સ્પિનર્સોની લોબી કાર્ટેલ કરીને જે રીતે વારંવાર એન્ટી ડમ્પિંગ માટે પ્રયત્ન કરી રહ્યા, તેના માટે અમે છે, ચેમ્બર છે, બીજા વિવિધ સંગઠનો છે, એનો પ્રોટેસ્ટ કરીએ છીએ. ભીવંડી, માલેગાંવ, ઇચલકરંજી, બેંગ્લોર, વારાણસી બધા મળીને કરીએ છીએ. અને ગવર્મેન્ટે નાયલોન, પોલિસ્ટર ફિલામેન્ટ યાર્ન અને વિસ્કોસ ફિલામેન્ટ યાર્ન પર ભલે એન્ટી ડમ્પિંગનો ચુકાદો આવ્યો છે, પણ એને અટકાવેલો છે. એટલા માટે યાર્ન અહીંયા રિઝનેબલ ભાવે મળે અને જે ઉધારીનો દોર અને લોકો એમાં આખી પ્રોપર ચેનલમાં ફાઇનાન્સ જો ફરતું થઈ જાય તો આનું ભાવિ ખૂબ જ ઉજળું છે ને છે, હમણાં બી છે.
ભરતભાઈ, આપણે ઘણા સમયથી ટેકનોલોજી અપગ્રેડેશન ફંડ એટલે ટફ માટેની બુમાબૂમ ચાલતી હતી, પરંતુ તમારી કઈ તાજેતરમાં મિટિંગ થઈ છે, તો ટફ માટે ટેક્સટાઇલ ઉદ્યોગ માટે કોઈ ફાયદો થાય એવો નિર્ણય લેવાયો છે?
હા, ટફમાં છે ને દર 2 મહિને ટેક્સટાઇલ કમિશનર જોડે મિટિંગ હોય છે અને આખા દેશમાંથી 15 સેન્ટરોથી બધા એસોસિએશનો સામેલ હોય છે અને ટેક્સટાઇલ કમિશનર સાથે એમની ટીમ હોય છે. અને એમાં જે બી ટેક્સટાઇલ ટફને એ ટફ જે આવ્યું એમેન્ડમેન્ટ ટફ, એમાં જે પ્રશ્નો હતા તેનો ઉકેલ ધીરે ધીરે લાવવા માંડ્યા છે. નવા જે મિનિસ્ટર આવ્યા છે પિયુષભાઈ ગોયલ અને સુરતના દર્શનાબેન આવ્યા છે, એટલે એનાથી થોડો વધારે પુશ બી મળેલો છે. અને આ મિટિંગમાં કે પરમ દિવસે ઇન્ટર મિનિસ્ટેરિયલ મિટિંગ, એટલે કે ખૂબ જ મહત્ત્વની, પિયુષભાઈ ગોયલજી, દર્શનાબેન, યુપી સિંહ જે ટેક્સટાઇલ સેક્રેટરી છે જે અને ટેક્સટાઇલ કમિશનર રૂપરાશીબેન હતા, અને બધાએ મળીને જે ટફ જેને લીધે લોકોની 2016થી અટકેલી હતી, જેને કોરોનાને લીધે અટકેલી હતી, બેંકની ભૂલને લીધે અટકેલી હતી, અત્યાર સુધી આ લોકોએ કોઈ એને એમ્બ્રોઇડરીને આપ્યું નહોતું, તે યુનિટોને કર્યું. એટલે પરમ દિવસે 1389 યુનિટોને એ લોકોએ ક્લિયર કર્યા છે. અને ત્યારબાદ બી સર્ટિફિકેટ ઓરિજિન માટે બહુ મોટી એમાં લગભગ 350 કેસ અટકેલા હતા કે ભાઈ એમાં કોઈક વાર પેલામાં વાયા લખ્યું હોય, કોઈ વાર એમાં કોઈક બીજી ટેકનિકલ ભૂલો હતી, અને એ ટેકનિકલ ભૂલોને ચાઇના કે બીજા દેશો સાથે કોઓર્ડિનેટ કરીને કે ભાઈ જેની પાસે EPCGનું સર્ટિફિકેટ હોય, એટલે કસ્ટમનું EPCG હોય કે EPCG, આ લોકોને એવો ડાઉટ હોય કે ભાઈ જૂના મશીન પર ટફ લોન તો નથી લીધી ને, સીઓ ન હોય તો અથવા બરાબર નહીં હોય તો, ડાઉટફુલ હોય તો, પણ EPCG કોઈ બી દિવસ સેકન્ડ હેન્ડ મશીન પર EPCG આપતા નથી. એટલે કે એની તમારે ડ્યુટી પછી ભરવાની હોય, તમે પછી એક્સપોર્ટ કરીને EPCG એટલે એ છે. તો માટે આ બધા પ્રશ્નો ખૂબ જ સરળતાથી થયા છે. અને હવે પાછી દર 3 મહિને કમ્પલસરી ઇન્ટર મિનિસ્ટ્રીયલ મિટિંગ રાખવા માટે કપડા મંત્રીએ આદેશ આપ્યો છે. અને જે નાની નાની વસ્તુઓ છે તેના પાવર્સ બી એ લોકોએ સેક્રેટરી તથા ટેક્સટાઇલ કમિશનરને આપી દીધા છે. માટે આ આવવાથી આની લિક્વિડિટી સુરતમાં જે બધાના પૈસા રોકાયેલા છે તે આવી જવાથી આપણી જે તરલતા છે તે સારી રહેશે.
ભરતભાઈ, ટેક્સટાઇલમાં ઘણા સમયથી જીએસટીના પ્રશ્નની વાત ચાલે છે, તો જીએસટીનો પ્રશ્ન ઉકેલાયો છે ખરો?
જીએસટીનો બધો ઉકેલ આવ્યો છે, પણ હમણાં જે છેલ્લી એ લોકોની જે જીએસટી કમિટી જે છે એ લોકો ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયાની, જેમાં 27 સ્ટેટોના જીએસટી કાઉન્સિલ કહેવાય, 27 રાજ્યો છે ઇન્ડિયાના, એના નાણાં પ્રધાનો એના મેમ્બર છે અને એ મિટિંગ દર 2 મહિને મળે છે આપણા નાણાં નિર્મલા સીતારામજીના નેજા હેઠળ. અને એ લોકો નિર્ણય લે ભાઈ કે એમાં કેટલો તે રાખવો. બેઝિકલી આપણે ત્યાં સોના ચાંદી સિવાય 5, 12, 18 અને 28%નો સ્લેબ છે. હવે એ લોકો એવી મુવમેન્ટ કરવા માંડ્યું છે કે કાપડને 5થી 12%માં લઈ જવું, કારણ કે હમણાં 12% યાન પર છે અને કાપડ પર 5% છે, તો એ લોકોને થોડું રિફંડ આપવું પડે છે. તો રિફંડમાં અમે ફિગર આપ્યા, અમે ચેમ્બર અને બીજા એસોસિએશનને, કે ભાઈ તમારે 5 અને 7 એટલે 7% નથી આપવું પડતું, એમાં વેલ્યુ એડેડ થાય છે 5% તો યાન આવ્યું, યાન આવ્યું પછી જે આવ્યું એમાં તે અમારે લેબર છે, ઇલેક્ટ્રિસિટી છે, મિલજીન છે, એટલે એ સીધું 9.5% પર વધી જાય છે. અને અહીંયાની જીએસટી લોકલ જે એ છે એના ડેપ્યુટી કમિશનર તથા અમદાવાદના ચીફ કમિશનર એના અમારા ફિગર મળ્યા છે કે ભાઈ, તમારી વાત સાચી છે, આ લોકોનું રિફંડ તો 2-2.25% થાય છે, પણ એ લોકોને કોઈ બી હિસાબે આ જે ઇન્ટિગ્રેટેડ જે સિસ્ટમ છે એને કાઢી નાખવી છે. એટલે હવે અમારી રજૂઆત એ છે કે જો 5ના 12 કરશો તો પાછું જે એક સેટલમેન્ટ આવ્યું છે, તો હમણાં માંડ માંડ જે બધું થાળે પડ્યું હોય તો તમે હમણાં આ સિસ્ટમનો સ્ટેટસ કો મેન્ટેન કરો અને ચાલવા દો. અને તમે જો 5ના 12 કરશો તો બધા કાપડ પર 5ના 12 એટલે 7% અને પછી વેલ્યુ એડેડ એટલે લગભગ 9% કિંમત વધી જાય. તો 100 રૂપિયાનું કાપડ હોય તો 9 રૂપિયા કિંમત જે છે જીએસટી એના કરતાં વધી જાય અલ્ટિમેટ ગ્રાહક પાસે. અને એને લીધે કદાચ એવું બને કે પાછી જેવી રીતે જ્યારે અહીંયા એક્સાઇઝ હતી અને લોકો અંડર ઇન્વોઇસ કરતા હતા, લોકો ડ્યુટી ચોરી કરતા હતા, તે પાછું જ્યારે સ્લેબ, જ્યારે હંમેશા ટેક્સ વધારે હોય તો ઇન્ડિયામાં આ જ પ્રોબ્લેમ આવે છે કે અંડર બિલિંગ થાય, કેશ ટ્રાન્ઝેક્શન શરૂ થાય, કોઈ બી રીતે મેનેજ કરે છે અને જે સાચા લોકો હોય તે નીકળી જાય છે. માટે અમે રજૂઆત કરી છે, એ લોકોએ સહાનુભૂતિપૂર્વક સાંભળી છે અને હજુ વધુ રજૂઆત બધા સેન્ટરોથી કરતા રહેવાના છે.
બરાબર. ટેક્સટાઇલ પાર્ક માટે કોઈ હમણાં કેન્દ્ર સરકારે મૂવર્સની કોઈ સ્કીમ બહાર રજૂ કરી છે, તો એ સ્કીમ શું છે ને એ કેટલો ફાયદો થશે?
રાજેશભાઈ, મૂવર સ્કીમ જુદી છે અને મેગા ટેક્સટાઇલ પાર્ક જુદો છે. હું પહેલાં વાત કરીશ મેગા ટેક્સટાઇલ પાર્કની કે એમણે 7 મેગા ટેક્સટાઇલ પાર્ક ઇન્ડિયામાં સ્થાપવા માટે જાહેરાત કરી છે કેબિનેટ મિનિસ્ટ્રીએ, મિનિસ્ટ્રી ઓફ ટેક્સટાઇલના ભલામણથી કરેલી છે.
ઓકે.
એમાં એ લોકોનો ક્રાઇટેરિયા છે કે 1000 એકર જમીન સ્ટેટે આપવાની અને ત્યાં આગળ આટલી બધી જે કારીગરો રહેવાની, મેડિકલ સગવડ, રિસર્ચ એન્ડ ડેવલપમેન્ટ સગવડ, લોજિસ્ટિક, ટ્રાન્સપોર્ટ, બેંક, આ બધું ત્યાં એક જ જગામાં હોવું જોઈએ. વિવિંગ યુનિટ, પ્રોસેસિંગ યુનિટ, એના વેલ્યુ એડેડ એટલે કે ભાઈ આ જે બનાવે, તમારે એમ્બ્રોઇડરી બનાવે, આ બધું એક જ એમાં આવી જાય એટલે એટલો મોટો.
એમ્બ્રોઇડરી.
પણ એમાં મને એવું લાગે છે કે આપણા ગુજરાતનો ચાન્સ તો છે જ ને ગુજરાતમાં જો સાઉથ ગુજરાતને આપે, કારણ કે આપણું બેઝિક પ્રોડક્શન 65% અહીંયા છે, તો સુરતની આજુબાજુ કશે બી આપે 20, 50, 40 કિલોમીટરના અંતરે તો એ બહુ સફળ જશે. અને હમણાં જે છેલ્લે ટેક્સટાઇલ સેક્રેટરી યુપી સિંહ બી આવી ગયા, એ લોકો કહે છે કે તમારી પાસે ઇકોસિસ્ટમ છે. એટલે ઇકોસિસ્ટમ એટલે એવું છે કે ભાઈ, તમારા અહીંયા લૂમ્સ છે, એના 10 કિલોમીટરમાં ડાઇંગ હાઉસ છે, એના 10 કિલોમીટરમાં માર્કેટ છે, એના 10 કિલોમીટરમાં રેલવે સ્ટેશન છે મોટું, એના 10 કિલોમીટરમાં મોટું પોર્ટ છે, બંદર છે, એના 10 કિલોમીટરમાં તમારું એરપોર્ટ છે. અને આ બધી સગવડને લીધે અમને એવું લાગે છે કે ભાઈ, સુરતની આજુબાજુના ચાન્સ વધારે છે. અને જો આ મેગા પાર્ક આવે તો અહીંયા સુરતમાં બી લોકલ જે બધું પોલ્યુશન ને આ બધા જે પ્રોબ્લેમ છે એક જ જગ્યાએ થાય. ઈટીપી પ્લાન્ટ બી ત્યાં નખાય, એટલે કે જે બી આ એમાંથી જે કચરો ઉત્પાદન થાય છે, પાણી ખરાબ થાય, તેને સાફ થાય, એટલે આ બધી જે ઇકોલોજીકલ પ્રોબ્લેમ બી સોલ્વ થાય. અને મૂવર સિસ્ટમમાં એવું છે કે ભાઈ, હમણાં તમારે સમજો કે ભાઈ મશીન લાવ્યા ફોરેનથી, તો EPCGમાં જવાનું અને 5 વર્ષની અંદર તમારે એ જે કિંમતનું હોય એટલું એક્સપોર્ટ કરવાનું. હવે એ જ્યારે 5 વર્ષમાં બી એક્સપોર્ટ નહીં થાય તો તમારે ડ્યુટી ભરી દેવી પડે. તો હવે આ લોકો એવું લાવ્યા કે તમે 15 વર્ષ સુધી ડ્યુટી નહીં ભરો અને ઇન બિટવીન તમે જો તમારા લૂમ્સ વેચી કાઢો તો તમે મૂળ કિંમત પર જે બી ડ્યુટી લાગતી હતી તે ભરી દો. તમે 10 વર્ષે કરો તો 10 વર્ષે, તમે 15 વર્ષે સ્ક્રેપ કરી નાખો તો બી તમારે ડ્યુટી ભરી દેવાની. તમે એ જો મશીન લાવ્યા અને અહીંયાથી ટર્કી એક્સપોર્ટ કરી નાખ્યું, તો જો ટર્કી આ જ ભાવે એક્સપોર્ટ કર્યું તો ડ્યુટી નહીં ભરવાની, ઓછા ભાવે કર્યું તો એનો ડિફરન્સ ભરી દેવાનો, વધારે ભાવે કર્યું તો કંઈ નહીં. એટલે એ મૂવર્સમાં એ લોકો વર્કિંગ કેપિટલમાં બી લાવવા માંગે અને સુરતમાં ત્રણ ચાર જણે એપ્લાય બી કરી દીધું છે. એટલે કે ભાઈ, તમારી વર્કિંગ કેપિટલમાં યાન જાપાનથી આવ્યું, ચાઇનાથી આવ્યું, ઇટાલીથી આવ્યું, તો એના પર બી જે ડ્યુટી હોય તે તમે હા, લોકલમાં કાપડ વેચો તો ભરી દેવાની ડ્યુટી એટલા પર, પણ જો તમે એક્સપોર્ટ કરો તો તમારે પહેલેથી જ ડ્યુટી નહીં ભરવાની. એટલે તમારી વર્કિંગ કેપિટલને, એટલે આ બંને સ્કીમો બહુ સારી છે, આવકારદાયક છે અને આ બધાનો લાભ બધાને લેવા વિનંતી છે. Thank you.
તો દર્શક મિત્રો, આ હતા ભરતભાઈ ગાંધી, જેઓ ફિયાસીના ચેરમેન છે અને એસજીસીસીઆઈના ભૂતપૂર્વ પ્રમુખ છે. એમણે ટેક્સટાઇલ ઉદ્યોગ વિશે ખાસી એવી ડિટેલમાં વાત કરી છે. નમસ્કાર, Khabarchhe.com પરથી હું રાજેશ શાહ. દર્શક મિત્રો, કોરોના કાળમાં બધા ઉદ્યોગોને કંઈ ને કંઈ નુકસાન થયું જ છે. તો આજે વિવિંગ ઉદ્યોગને શું અસર પડી છે અને હવે દિવાળી પછી શું રહેશે એની જાણકારી મેળવવા માટે આજે અમારી સાથે છે ફિયાસીના chairman Bharatbhai Gandhi. Bharatbhai chamber of કોમર્સના પૂર્વ પ્રમુખ પણ રહી ચૂક્યા છે અને વિવિંગ અગ્રણી છે. તો એમની પાસેથી આપણે જાણીશું કે વિવિંગ ઉદ્યોગની દિવાળી કેવી છે અને દિવાળી પછી શું રહેશે. ભરતભાઈ, આપણે કોરોનામાં બધા જ ધંધાને અસર પડી છે, તો વિવિંગને પણ પડી જશે સ્વાભાવિક રીતના. તો અત્યારે દિવાળી વિવિંગ ઉદ્યોગની કેવી છે?
કોરોના કાળ દરમિયાન વિવિંગ નહીં, બધી ઇન્ડસ્ટ્રી, જેમ તમે કહ્યું તેમ, અને ફક્ત ભારત નહીં, ગુજરાત નહીં, સુરત નહીં, પણ આખું દુનિયા આના એમાંથી પસાર થઈ છે. વધતે થોડે અંશે બહુ મોટી અસર બી ઘણા થઈ, બહુ ઓછી અસર બી થઈ છે. પરંતુ આપણે પર્ટિક્યુલર સુરતની વાત કરીએ તો સુરતમાં જે કોરોના કાળ દરમિયાન જે 25 માર્ચથી જે લોકડાઉન લાગ્યો થી 30 મે સુધી સદંતર રહ્યો. 30 મે પછી થોડી થોડી હલચલ સારું થઈ ને અમુક જે સચિન જેવા સેક્ટરે ચાલુ કરવાની પેરવી કરી, પણ તે દરમિયાન જ્યારે થોડું થોડું ચાલુ કરવા ગયા તો કારીગરોની અછત રહી, કારણ કે કારીગરોને 2 મહિના અહીંયા રાખ્યા પછી કારીગરો બી બિચારા અકળાયા અને માઇગ્રેશન ચાલુ થયું, કારણ કે આપણા ઇન્ડસ્ટ્રીમાં સૌથી વધારે કારીગર ઓરિસ્સાથી છે, ઉત્તર પ્રદેશથી છે, બિહારથી છે, રાજસ્થાનથી છે અને ગુજરાતમાં બી છે, તો સુરતમાંથી બહુ ઓછા છે, આજુબાજુ ગામડાઓમાંથી બહુ લોકો આવે છે અહીંયા રોજી રોજગાર કરવા. તો એ જે અસર આખો જૂન અને જુલાઈ મહિનો રહ્યો અને એ દરમિયાન થોડી થોડી ડિમાન્ડ કપડાની નીકળવા માંડી, કારણ કે આગળ બી બધે જે આખા ઇન્ડિયાનું મેઇન માર્કેટ કહેવાય, પંજાબ કહેવાય, દિલ્હી કહેવાય, રાજસ્થાનમાં જયપુર કહેવાય, વેસ્ટ બેંગાલમાં કલકત્તા કહેવાય, તામિલનાડુ કહેવાય, આંધ્રપ્રદેશ કહેવાય અને ખાસ કરીને મહારાષ્ટ્ર, મુંબઈ, જ્યાં બધું કપડાનું કન્વર્ઝન થાય છે અને અનસ્ટીચ ફેબ્રિક્સ અને એથનિક વેર્સ બહુ સારા બને છે. આ બધે બધું બંધ હતું એટલે આખી સાયકલ અટકેલી હતી. આખી સાયકલ અટકેલી હતી તો એના પછી જ્યારે બી સાયકલ થોડી ચાલુ થઈ અને ડિમાન્ડ આવી તો કારીગરોની અહીંયા અછત રહી. કારીગરોની અછત રહી એટલે લોકોએ શું છે કે ભાઈ સ્પેશિયલ ટ્રેન દોડાવવા માટે કહ્યું, આ કર્યું, પણ તે છતાં બી કારીગરો બી પહેલાં શરૂઆતમાં આવવા તૈયાર નહોતા, પણ પછી તો જેમ જેમ સમય ગયો તેમ એ લોકોની બી આતુરતાનો અંત આવ્યો અને એ લોકો બી આવવા તૈયાર હતા. ત્યાર પછી અમારા ચેમ્બર ઓફ કોમર્સની વિનંતીને ધ્યાન રાખીને ગવર્મેન્ટે થોડી ટ્રેનો આપી તો બી 25-30% કારીગરો આવ્યા, બાકીના 25-30% બાય રોડ આવ્યા. બાય રોડમાં આવતા 7-8 દિવસ થઈ જાય, એક્સિડન્ટ બી થાય અને ધીરે ધીરે ધીરે, અને મારે કહેવું જોઈએ કે અમુક લોકોએ તો પ્લેનમાં બી કારીગરોને બોલાવ્યા. એટલે કે એનો અર્થ એમ મારો કહેવાનો છે કે ભાઈ કાપડમાં ડિમાન્ડ નીકળવા માંડી. કાપડમાં જે ડિમાન્ડ નીકળી એમાં શરૂઆતમાં સુરતની નાયલોન, પોલિસ્ટર, વિસ્કોસ આ ત્રણ આઇટમમાં મોનોપોલી છે અને એમાં હાઈ ટ્વિસ્ટ કાપડ જે સુરતનું છે, ઇવન ચાઇના બી એ કિંમતે અને એ ક્વોલિટી બનાવી નથી શકતું. એટલા માટે ત્યાર પછી સપ્ટેમ્બરથી સખત જ માલની ડિમાન્ડ વધી, માર્કેટમાં બી ચહલપહલ થઈ, દિલ્હી માર્કેટ ચાલુ થયું, પંજાબ પાર્શલી ચાલુ થયું, રાજસ્થાન ચાલુ થયું, હજુ મુંબઈ જોઈએ એટલું ચાલુ નથી થયું અને કલકત્તા જોઈએ એટલું ચાલુ નથી થયું. બાકી સાઉથમાં બી ઘરાકી ચાલુ થઈ અને કોટનમાં બી સારું થઈ. ભલે કોટન આપણે ત્યાં નથી, પણ સુરતમાં 60% જે સિન્થેટિક કાપડ બને છે તેમાં ડિમાન્ડો સારી રહી અને ત્યાર પછી ઘણી સારી પ્રગતિ થઈ અને લોકોએ જે પાવર લૂમ્સ હતા, conventional looms, shuttle chain looms જેને કે, એમાંથી ઓછામાં ઓછા આજે 2 વર્ષમાં લોકો વોટર જેટમાં આવવા માંડ્યા છે, લોકો એર જેટમાં આવવા માંડ્યા છે, રેપિયરમાં આવવા માંડ્યા છે. અને શરૂઆતમાં ઊંચી કિંમતની ક્વોલિટી જેકાર્ડની કિંમતની ડિમાન્ડ ઓછી રહી. પ્લેન કિંમત જે સમજો કે 20-25 રૂપિયા મીટરથી 60-70 રૂપિયા મીટરનું કાપડ હતું, એની ડિમાન્ડ ખૂબ જ સારી રહી અને હજુ બી છે. અને હવે પછી જ્યારે જો બધી જગ્યાએ લગ્નશાળા બી જો ખુલી જાય અને તેમાં 400-500 માણસની હાજરીનું જો સરકાર, દરેક રાજ્યની સરકાર એ લોકોને પરમિશન આપે તો લગ્નશાળાની ખરીદી બી ચોક્કસ નીકળશે જ. આ વખતે આપણને જે કલકત્તાની પૂજાની ગરાકી એટલી મળી નહીં, પણ એવું લાગે છે કે જાન્યુઆરીમાં ઓનમની ગરાકી સાઉથની નીકળશે. અને હમણાં બી જે લોકોને વપરાશ માટેનું કાપડ અને જે એથનિક્સ વેર છે, જે ટોપ છે, કુર્તી છે, એ બધું જે છે તે વધારે ચાલુ છે. અને આવતા એમાં સમયમાં જે રીતે લોકોએ વોટર જેટ, એર જેટ અને રેપિયર મંગાવ્યા છે, તેમાં ટેકનિકલ ટેક્સટાઇલમાં બહુ મોટો સ્કોપ છે. ટેકનિકલ ટેક્સટાઇલમાં એટલે કે જીઓ ફેબ્રિક્સ જે રોડ બનાવવામાં વપરાય, આજે રોજનું 500-600 કિલોમીટરના હાઈવે બને છે અને એમાં એ કાપડ કમ્પલસરી છે. મોટા હાઈરાઇઝ બને તેના પાયામાં બી એ સમથળ રહે અને આગળ પાણીનું અંદરથી ધોવાણ ન થાય એટલા માટે એ જીઓ ફેબ્રિક્સ છે. બીજું, ત્યાર પછી આ જે ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયાની નરેન્દ્રભાઈની એક આવી સ્કીમ કે ભાઈ આપણને પગભર થઈએ અને ડિફેન્સ માટેના કાપડમાં અહીંયા પેરાશૂટનું કાપડ થોડું ઉમરગામમાં બનતું હતું, બરોડામાં બનતું હતું અને હમણાં એક આગ્રામાં બી આપણા સુરતના જ એક જે અને મુંબઈના બેન છે ચાલકે સાહેબના ડોટર, એણે ચાલુ કર્યું છે અને પેરાશૂટમાં નાયલોનનું કાપડ વપરાય છે, પેરાશૂટ છે. પછી જે બુલેટ પ્રૂફ જેકેટ બી હવે સુરતમાં બનવાના ચાલુ થયા છે. એટલે આ બધું આખું એટલું મોટું ડાયવર્સિફિકેશન છે કે મોટરના અપહોલ્સ્ટ્રીમાં બી એ વપરાય છે, બેગ બનાવવાનું કાપડ ને એના લાઇનિંગમાં બી વપરાય છે. એટલે કપડાં સિવાય આનું ડાયવર્સિફિકેશન એટલું મોટું છે અને ઉત્તરોત્તર આજની તારીખમાં તો એવું લાગે છે કે 2021-22 સુરતનું રહેશે, કારણ કે ચાઇનામાં હવે લેબર છે તે ઘણી મોંઘી થઈ ગઈ છે. પહેલાં જેવું નથી કે ભાઈ ત્યાં આગળીને અહીંયાની લેબર સસ્તી હતી, ત્યાં લેબર ઘણી મોંઘી છે, ત્યાં પાવરની સબસિડી નીકળી ગઈ છે અને આ બાજુ આખા વર્લ્ડમાં એક ચાઇના પ્રત્યે અંદરથી હિડન નફરત છે કે બને ત્યાં સુધી ચાઇનાનો માલ લેવો નહીં.
અને આપણા હિન્દુસ્તાનમાં બી હવે એક મેન્ટાલિટી આવી કે ભાઈ, ચાઇનાનો હોય તો નહીં લેવું. એટલા માટે અને ગવર્મેન્ટે હમણાં જે સર્ટિફિકેટ ઓરિજિન છે, દાખલા તરીકે બાંગ્લાદેશથી માલ આવે તો બાંગ્લાદેશને કહ્યું કે ભાઈ, તમે ડિટેલ આપો અમને તમારા સર્ટિફિકેટ ઓરિજિનમાં કે તમારા કાપડમાં સમજો કે 60% સુધી તમારા બાંગ્લાદેશમાં બનેલી વસ્તુ વપરાય છે તો અમે એને એલાઉ કરીએ. તમે ચાઇનાથી કાપડ બનાવો અને ગાર્મેન્ટ અમને મોકલો તે અમને માન્ય નથી, નહીં તો અમે એના પર ડ્યુટી લગાવીશું ને લગાવવાની ચાલુ કરી દીધી છે. એમાં કસ્ટમમાં થોડો માલ અટકો જ લોકો અટવાયા બી છે, પણ ગાર્મેન્ટ સેક્ટર બી હવે ચાલુ થવાનું છે. અને એ જ રીતે મને એવું લાગે છે કે કોરોના અને કોરોના પછીનો સમય અને 2022થી 2025 સુધીમાં ઓછામાં ઓછો આમાં 6થી 7 ટકાનો ગ્રોથ રહેશે અને 500 અબજ રૂપિયાનું ઇન્વેસ્ટમેન્ટ બી જે હમણાં 200 છે એના ડબલ થશે.
તો દર્શક મિત્રો, આ હતા ભરતભાઈ ગાંધી, જેઓ Federation of Art Silk Weaving ઇન્ડસ્ટ્રીના chairman છે. એમણે ખાસી એવી માહિતી આપી. ભરતભાઈ ગાંધીને હું પર્સનલી એક રિપોર્ટર તરીકે ઓળખું છું, કારણ કે જ્યારે હું ટેક્સટાઇલની બીટ સંભાળતો હતો ત્યારે એમને ઘણી બધી વખત મળવાનું થતું હતું. તો એમ થાય કે ઇન્ડસ્ટ્રીઝની અંદર ઘણા બધા મોટા ઉદ્યોગકારો છે, પરંતુ ભરતભાઈ ગાંધી કંઈક અનોખી નોખી માટીના માણસ હતા. એકદમ નકસિક જેન્ટલમેન, એકદમ મૃદુ ભાષામાં વાત કરે, આમ સહેજ બી ઊંચો અવાજ નહીં અને એકદમ સોફ્ટ વાત કરે અને ઇન્ડસ્ટ્રીઝનું જબરજસ્ત એમની પાસે નોલેજ અને આટલી મોટી એમનું પોતાનો બિઝનેસ હોવા છતાં ક્યારેય પણ એમણે એવો ડર નથી રાખ્યો કે મારી ઇન્ડસ્ટ્રીઝ છે અને હું સરકારમાં રજૂઆત કરીશ તો સરકાર મને કદાચ આડકતરી રીતના હેરાન કરે, પણ એમ છતાં એમણે એવો ડર નથી રાખ્યો અને જ્યારે પણ જરૂર પડી છે ત્યારે કેન્દ્ર સરકાર હોય, રાજ્ય સરકારની અંદર હોય, એમણે બધા રિસર્ચ રિપોર્ટની સાથે એકદમ પોઈન્ટ ટુ પોઈન્ટ સરકારને ધારદાર રજૂઆતો એમણે કરી છે, ક્યારેય પણ ડર્યા નથી. જ્યારે સુરતની અંદર ફિયાસી સંસ્થા છે, Federation of Art Silk Weaving Industries, તો અરુણભાઈ જરીવાલા જ્યારે હતા ત્યારે એક એવું લાગતું હતું કે અરુણભાઈ જરીવાલા બહુ જ વ્યવસ્થિત રીતના સરકારની અંદર એક રિસર્ચ રિપોર્ટ રજૂ કરતા અને સરકાર એમની વાત માનતી હતી. તો એ વખતે એવું લાગતું હતું કે અરુણભાઈ જરીવાલાના ગયા પછી ટેક્સટાઇલ ઉદ્યોગની અંદર કદાચ શૂન્યાવકાશ સર્જાઈ જશે, કારણ કે કોઈ એવા બીજા ઉદ્યોગકાર નહોતા દેખાતા કે અરુણભાઈ જરીવાલાની સમકક્ષ આવે. પરંતુ ભરતભાઈ ગાંધીએ આ કામ સંભાળી લીધું અને એમણે બહુ જ સારી રીતના ફિયાસવીને આગળ ચલાવી, ફિયાસવીના મુદ્દાઓ, ફિયાસવીના ફિયાસવીના નેજા હેઠળ ઘણા બધા મુદ્દાઓ એમણે સરકારમાં રજૂઆત પણ કરી. પણ એમ કહેવાય કે બહુ જ ખરેખર એક રિયલમાં જેન્ટલમેન માણસ. અને હમણાં ગયા વર્ષે જ એમની 75મી વર્ષગાંઠ અને 50મી મેરેજ એનિવર્સરીની જ્યારે એમણે ભવ્ય ઉજવણી કરી ત્યારે શહેરભરના બધા ક્રીમ લોકો એમના ફંક્શનની અંદર હાજર રહ્યા હતા. ભરતભાઈની ટેક્સટાઇલ ઇન્ડસ્ટ્રીઝમાં ખરેખર એક મોટી ખોટ પડવાની છે, કારણ કે આ એક એવો માણસ હતો કે જેણે પોતાનો બિઝનેસ તો ગ્રો કર્યો, પરંતુ ટેક્સટાઇલ ઉદ્યોગને ગ્રો કરવામાં મદદ કરી. સુરત શહેર માટે પણ ઘણું બધું એમણે કામ કર્યું છે. તો આવા અનેક અપડેટ સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.